કોથમી વાવવાની એટલે કે ધાણી એ પણ હમણાં વાવવાનું છે. આ છે આપણે મસ્ત મજાનું કોથમી કે જો આપણે બી તો આપણે બી ભાંગવાનું ચાલુ. આના બી ઓમ ભાંગે ને તોય ઉગે, એટલે આમ પારવી ન થાય. આપણે ફાડિયા બે કરવાના એક દાણાના. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જ રહેવાનું. બાકી આજે જો આપણે હે ને મસ્ત મજાના આપણા વાલોળના ખેતરે સવી અને અહીંયા બળદ હાંકવાનું ચાલુ છે. અને બાકી આપણે અહીં ખેતર અડીને પીડ્યું છે, એમાં કોથમી વાવવાની એટલે કે ધાણી એ પણ હમણાં વાવવાનું છે. તો એ હજુ આગળ વિડીયોમાં બતાવવી. તો પહેલાં તો આપણે હે ને આપણું બળદ હાંકવાનું તમને બતાવી. આપણે વાલોળમાં પાળા બાંધવાનું કામ ચાલુ છે મસ્ત મજાનું. તો તમે જોવો આપણે બળદ હાંકીને હે ને પાળા બાંધવાનું ચાલુ છે વાલોળમાં. આપણે થોડા થોડા પાળા બંધાઈ જાય ને પાણી પાવામાં હંતી હરખું આવે તો એ આ બળદેથી પાળા બાંધવાનું ચાલુ છે અત્યારે આપણે. તો તમને આગળ વિડીયોમાં આપણે બતાવી દીધું કે આપણે વાલોળમાં પાળા મસ્ત મજાના બાંધીએ હેવી બળદેથી. તો એવું કામ ચાલુ છે અત્યારે. તો જો હજી બળદ હાંકવાનું ચાલુ જ છે આપણે. અને આપણે હવે ને હવે આપણે તૈયારી કરવાની છે કે ધાણી વાવવાની, એટલે ઘણાય કોથમી કે ઘણાય ધાણી કે. હમણાં તમને બિયારણ બતાવું, પણ જો આમાં વાવવાની છે. જો આ આખું કાળું જે ખેતર દેખાય ને ખેડેલું. હાલો તો આપણે જો હવે હે ને આ રહ્યું બિયારણ, બિયારણ તોડે છે. તમને બતાવી દઉં, એક પેકેટ આ પડ્યું આપણે બીજું. જોઈ જુઓ તમે આ ધાણી, જો આ આપણે બી, આ આમાંથી બી જોઈ જુઓ તમે, આ બી, આવા બી હોય કાકાના. તો આપણે બી ભાંગવાનું ચાલુ. આના બી ઓમ ભાંગે ને તોય ઉગે, એટલે આમ પારવી ન થાય. આપણે ફાડિયા બે કરવાના એક દાણાના. તો જો એવું કરવાનું ચાલુ છે, એટલે ઈ ઢળે ને કદાચ થોડા થોડા થઈ જાય. બાકી ઘંટલામાં કરવી થાય, પણ એટલે ઘંટલો હાજરમાં હે નહીં, એટલે આ રીતે કરી દેવી છે. એવી જો થઈ જાય છે ઘણા ફાયદો જો આમાં ઘણી થાય છે, ઝીણી ઝીણી દેખાય તો જેવી થાય એવું ટ્રાય કરવી એવી થોડુંક, નકર પછી વાવી દેવાનું આમ નામ આખા હાલે અને ફાડિયા થઈ જાય તોય હાલે. તો આવું કામ ચાલુ છે આપણે. બાકી આ બિયારણની થેલી તમે જોઈ જુઓ આપણે આખી આખી. તો આ રીતનું છે બિયારણ. હાલો તો હવે હે ને આપણે ભૂકો આમ થઈ ગયા બે બે ફાયદું એક દાણાની. તો જોવો તમે આ આપણે હે ને આમ ઈટ ઘહી ઘહીને ફાયદું કરી નાખી. એક દાણાને બે બે ઘણાય આખા છે અને ઘણાય જો ફાયદું થઈ ગઈ છે. તો આ એક પડીકાનું કરી નાખ્યું અને બીજાનું હમણાં જે ફાયદું કરવાની તો આ થઈ ગઈ. હવે ભરી લેવી નોખી આ તગારામાં. તો હાલો આપણે એક પડીકું કમ્પ્લીટ થઈ ગયું. હવે બીજા પડીકાને આપણે તોડવી અને જો આ કાપે જ છે માર મી, તો બીજું પડીકું હવે છે એનો થોડોક ભૂકો કરવી, બે ફાયદું થઈ જાય. તો જો આપણે પડીકું કમ્પ્લીટ થઈ ગયું. આમાં છે જો આ બી આપણે જોવો તમે આ બી, આ આખા દાણા છે, આને ફાયદું કરવાની હીટ કહી કહીને આવું ટ્રાય કરવી હેવી.
તો આપણે આ હે ને જો આ કર્યું એક પેકેટ એવું થઈ જાય ઘણું. આ એક આપણે કરી વાળ્યું છે પેલું, આ એક કિલાનું પેકિંગ આવે છે, થોડું નાખવાનું અને ઈટ ફેરવી અને કરી જવી એટલે થઈ જાય ઘણું, એટલું કરવાનું છે. તો હમણાં એને બી કમ્પ્લીટ થઈ જાય પછી છાંટવી આગળ વિડીયોમાં બતાવી. હાલો તો હવે આપણે જો બી હંધું કમ્પ્લીટ કરીને છાંટવાનું ચાલુ કર્યું છે આપણે ધાણી એટલે કોથમી હંધાય જે કે આપણે જો આમાં છાંટવાનું મારે મેં ચાલુ કરી દીધું છે. પારું પારું છાંટવાનું હોય જો આપણે આ કઈ રીતે ફાયદું એ છે, તો પારું પારું છાંટવાનું ચાલુ છે આમાં હજી. જો મસ્ત મજાનું આમાં કેટલું કેટલું પડતું હોય શું ખબર પડે તો હને આમાં જો
પડે ખરું જ ને આમાં, જો ખરો કેટલું જાય છે.
પડે છે કે ઉગે તે ખબર પડે, એમ તો પડે છે દાણા, કેટલું જાય શું ખબર. હવે જો છાંટવાનું ચાલુ કરી દીધું છે, ફેર હાથ મારી દઈશું એટલે બીજી વાર છાંટી દઈશું, થઈ જાય ને રેડી એમ કે છે. તો એવું છે આમાં. હવે એક વાર છાંટીને પછી બીજી વાર થોડું થોડું છાંટી દઈશું એટલે થઈ જાય રેડી હંધી. તો આપણે ધાણી છાંટવાનું ચાલુ છે એટલે કોથમી તો તમને બતાવું કેટલી કેટલી પડે છે. જો આ છાંટે જો આપણે આ હેઠી જો એમ તો નકરી છે, જો અડીને અડીને કેટલી થઈ ગઈ. પછી તો ઉગે ત્યાં ખબર પડે કેવી થાય. બાકી અત્યારે તો જો આમાં તમને નજીકથી બતાડું ને તો જો તમને દાણા હવે બતાતા છે. આ રવિ આટલી એટલી છાંટવી છે. તો હાલો આપણે જો અહીંથી ધાણી છાંટી દીધી છે એટલામાં, અને જો આ સેલુક્યાની શેઢા મોસમ લેવાનું ચાલુ છે એવું છે. આ હાંધી છટાઈ ગઈ આમ પાછળ દેખાય નવરું ના, જો આ હાંધી ખેતર છાંટ્યું અને હવે આ થોડુંક છે તો આ બાજુ છાંટે છે આ શેઢે અહીંયા વાલોય પાસે આમ આડું. પછી આમાં હે ને દાંતી હાકી નાખવી ને પછી આપણે આમાં દાંતી હાકી નાખવી છે. દાંતી લીટા એટલે દાંતીના લીટા થાય ને એમાં અમને પાણી યુઝ એટલે ટ્રેક્ટર જ પછી દાંતી હાંકવાની. તો આ ધાણી જો સેલુક્યાનું છાંટે છે શેઢા મોસમ, બાકી આમાં હજી છાંટી દીધી તો તમને બતાવ્યું. હાલો તો હવે આપણે આવી ગયો છે ટાઈમ ટ્રેક્ટર હાંકવાનો ધાણી છાંટીને. તો હવે પછી હાંકવી આપણે જો ટ્રેક્ટર અહીં પીડ્યું છે આમાં દાંતી જોડાવેલી છે, તો આપણે ટ્રેક્ટર હાંકવી તમને હાલો હવે બતાવું કેવા લીટાની થાય છે. તો હવે એને મિત્રો તમને ટ્રેક્ટર નો વધુ અવાજ આવશે અને મારો અવાજ ઓછો આવશે, એટલે તમે ખાલી વિડીયો જોઈ લેજો. હાલો તો આપણે ટ્રેક્ટર હાલી ગયું છે અને જો આપણે આ રીતના લીટા થઈ ગયું કમ્પ્લીટ. હવે આમાં વરસાદ આવે તો ઠીક, નકર પાણી પાવાનું રહેશે. તો હાલો એવું કામ થઈ ગયું કમ્પ્લીટ આપણે. તો હાલો મિત્રો આપણે એક કામ કમ્પ્લીટ થઈ ગયું કે હવે બીજું કામ છે. જો આપણા ઢોર બાંધ્યા ને અહીં ઢોર હાટું છે ને આપણે મકાઈ વાઢવા જવાનું છે. તો હવે એ બાજુ જાવી દાંતરડું લઈને આપણે માંડવીના ખેતરે મકાઈ વાવી ના જવું જો મકાઈ વાઢવા. તો હાલો જાવી ના કણે હવે. તો હાલો મિત્રો આપણા હાથમાં આવી ગયું દાંતરડું. દાંતરડું લઈને તમને ખબર જ છે હું લેવા આવવાના હતા. આપણા માંડવીના ખેતરે પોગી ગયા હવે અને આપણે જોઈ જોવો મસ્ત મજાની માંડવી તમને દેખાતી જશે પાછળ આપણે. તો એવું છે આ મકાઈ જો રે. તો હાલો હવે આપણે મકાઈ વાઢવાનું ચાલુ કરી દેવી છે. હવે અહીંયા કણે મકાઈ આ રીતે વાઢવાની હોય.
તો હાલો હવે આપણે મકાઈ વાટીને કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ પાથરા જો આ પડ્યા, તમે જોવો આ મંદી પાથરા પડ્યા, આ માંડવીમાં દેખાય જ છે બારા. તો હાલો ફટાફટ હારી લેવી આપણે પાથરા બાર. હાલો તો મકાઈ આપણે અહીંથી હરાઈ ગઈ છે અને જો ગાડીમાં લઈને વાડીએ ભુગાડી દીધી છે. જો અહીં અડધી ગાડીમાં ઊભી છે અને અડધી અહીં પસાડી દીધી છે અને જો પાડો બાંધ્યો બાંધ્યો ખાવા મળ્યો છે. તો મકાઈનું કામ કમ્પ્લીટ કરીને આપણે જો વાડીએ આવી ગયા આવે અને અત્યારે જો સાંજનો ટાઈમે ભેંસ દોવાનું માર મેં ચાલુ કરી દીધું છે. આપણે જોઈ જુઓ તમે ભેંસ દોવાનું મસ્ત મજાનું. તો હાલો જો ભેંસ દોવાનું ચાલુ છે આપણે. અને આપણે જો આ માખ્યું આમાં બહુ બેહે અત્યારે ચોમાસાનું, આ એક ડક માખ્યું ને એવું બહુ બેહે, ઢોરને ઉડાડવી પડે એટલે હે ને પગ પગ આમ વટકે નહીં, દોતા હોય ને તો એવું કામ ચાલુ. હાલો તો આપણે જો ભેંસ દોઈને આવી ગયા છીએ અને જો આ રહ્યું દૂધ હવે કેનમાં નામી દઈ પછી આગળનું કામ કરી. તો મીંદડા પાયેલા એને દૂધ પાઈ દી. નહીં જો બે કેવા પીવા, એક કાળું છે ને એક મીંદડો. હા જોઈ જવો તમે, હજી આવ્યા નથી બીજા, પણ બાકી આ આવ્યા, બાકી તો હજી છે પાડેલા. જો મસ્ત મજાના દૂધ પી લી. હાલો તો હવે જો આપણે મીંદડાને દૂધ પાઈને પછી ઢોરને હંધાઈ નીણ નાખી દીધી. જો મસ્ત મજાના હંધાઈ ઢોર લઈ લે નીણ ખાય, મકાઈ વાઢીએ હતી હંધાઈ નાખી દીધી છે. મિત્રો આજે થઈ ગયો બીજો દિવસ, તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. બાકી આપણે કોથમીની વાવેલું એમ નામ છે, પછી વરસાદ કઈ આવ્યો નથી, તો બાકી તો વિડીયો ઘણો લાંબો કર્યો ને. બાકી આ જોવો તમે પાળાને તો જોરદાર આપણે બાંધી દીધેલું વાલોમાં ને કાલ કામ ચાલુ, તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે આપણે. તો હવે આ વિડીયો એ પૂરો કરી નાખવી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આવા આપણા દેશી વિડીયો જોવા માટે હે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળવી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.